ખેડાના મહેમદાવાદના બોડીરોજી ખાતેથી ગળધરા એટલે કે અમરેલી ધારીમાં ખોડિયારના દર્શનની પગપાળા સંઘ જય ખોડીયારના નારા સાથે નીકળ્યો. બોડીરોજી ખાતે આજે સવારે મા જોગણી માતાના મંદિરેથી નિજ ગામમાંથી છેલ્લા પાંચ વર્ષથી પગપાળા સંઘ ગળધરા અમરેલી ધારી મુકામે આ મા ખોડિયારના મંદિરે દર્શનાર્થે જાય છે. ત્યારે આ છઠ્ઠા વર્ષે પણ લગભગ પચીસ જેટલા માઈ ભક્તો આ પગપાળા સંઘમાં જોડાય છે. ત્યારે રમેશભાઈ ભુવાજીના જણાવ્યા મુજબ લગભગ ત્રણસો ને પચીસ કિલોમીટર દૂર આવેલ ગળધરા અમરેલી ધારી મુકામે રોજના લગભગ પચાસ કિલોમીટર જેટલું પગપાળા અંતર કાપીને આસો માસની આ પવિત્ર નવરાત્રિમાં આઠમાના દિવસે માના ખોડિયાર માતાના મંદિરે આ સંઘ પહોંચે છે અને આ સંઘનું સંપૂર્ણ આયોજન તેમજ મદદગાર એવા વિનુભાઈ તળપડાનો માઈ ભક્તો સાથે ગ્રામજનો પણ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ શહેરમાં આવેલ બોડીરોજી ગામમાં છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં અહીં આગળથી આ યુવાનો, વૃદ્ધો સૌ કોઈ સાથે એક સાથે મળીને જોગણી માતાના મંદિરેથી છેલ્લા સતત પાંચ છ વર્ષથી સંઘ કાઢે છે અને આ પવિત્ર નવરાત્રિ મહિનાની અંદર ત્યાં આગળ ઘણા બધા લોકો જાય છે. આ સંઘ જાય છે મહેમદાવાદ બોડીરોજેથી ગળધરા ધારી. અહીંથી લગભગ ત્રણસો ચારસો કિલોમીટર ઉપરનો આ વિસ્તાર છે અને રોજનું પચાસ કિલોમીટર કાપે છે. અને તેની દંતકથા પણ એટલી ધાર્મિક અને સત્ય કહેવાય છે. અને દંતકથા અને ઐતિહાસિક પૌરાણિક કથા મુજબ એવું કહેવાય છે કે મા ગળધરા એટલે કે ધરામાંથી માતાજી ઉત્પન્ન થયા હતા. જન્મ નહીં પણ માતાજી ધારણ થયા, ઉત્પન્ન થયા અને નાગની એમણે સેવા કરી, નાગરના સ્વરૂપે પણ દેખાયા. અને એની દંતકથા મુજબ ચારણના ત્યાં જેને દીકરા દીકરી ન હતા, સંતાન ન હતા, જેથી કરીને માતાજીએ તેની પર અસીમ કૃપા કરીને એમના ઘરે પોતે અવતર્યા. હવે આના વિશે જે દંતકથા છે અને આ સંઘ વિશે છે એની વિશેષ માહિતી આપણે લેવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
વિનુભાઈ છોટાભાઈ વાઘેલા, અમદાવાદ.
અચ્છા, આજે આ સંઘ નીકળે છે એ વિશે શું કહેવા માંગો?
અમારી સંઘ અહીંયા છેલ્લા છ વર્ષથી ચાલતા ધારી ખોડિયાર ડેમ ત્યાં અમે જઈએ છીએ અને અમે ત્યાં છેલ્લા છ વર્ષથી જઈએ છીએ અને ત્યાં માતાજી ધાર્યા કામ કરે છે અને ત્યાં માતા પ્રગટ થયેલા છે અને ત્યાંથી ભાવનગર બી પ્રગટ થયેલા છે. પણ મેન મેન સ્થળ ખોડિયાર માતા, જે હાથ હાથે માતા કહે છે ખોડિયાર માતા, એ ધરામથી ઉત્પન્ન થયેલા છે અને ત્યાં માનો પ્રભાવ છે અને ત્યાં કોઈ મનોકામના લઈને જાય છે, મનોકામના પૂરી થાય છે. અને અમે છેલ્લા અમારા વડવાઓ, અમારા ગઢિયા વર્ષોથી ત્યાં જતા હતા, પણ અમે છેલ્લા આ યુવા યુવા પદ્ધતિ અત્યારે અમારા છોકરાઓ બધા એવો ઉમંગ જાગ્યો છે કે માતાજી અમે ચાલતા જઈએ પગપાળા. તો છેલ્લા છ વર્ષથી અમારા ભુવાજી રમેશભાઈ જતા હતા અને રમેશભાઈ પછી એ બે વર્ષ સલંગ ગયા, બે ત્રણ વર્ષ પછી અમે બધા જોઈન થયા છે અને અમે છેલ્લા પચીસ ત્રીસ માણસ દર વર્ષે અમે ત્યાં ધારી ચાલતા પગપાળા જઈએ છીએ. અહીંયા ત્રણસો ને પચીસ ત્રીસ કિલોમીટર દૂર છે. અમે છેલ્લા સાડા નવ દિવસમાં પહોંચીએ છીએ અને વચ્ચે અમને સેવાઓ મળે છે. અને અત્યારે અમે અન્ન ક્ષેત્ર બધું જમવાનું બધી વ્યવસ્થા અમારા મહેમદાવાદના અમારા વડીલો, અમારી સમાજવાળા આગેવાનોએ અમને સહકાર આપે છે. તે બદલ માતાજી એમનો ઘણો આભાર, એમનો માતાજી એમનું સારું કરે.
માતાજીની કૃપા છે અમારી.
આપણી પાસે ભુવાજી પણ છે, આપણે એમને પણ પૂછવાની કોશિશ કરું, માતાજીની આ દંતકથા અને ઐતિહાસિક જે ચમત્કાર છે એના વિશે શું કહેવા માંગો છો?
એ એના વિશે અમને બહુ શાંતિ છે, સમાજને બહુ સારું છે અને અમને બહુ સારું લાગે છે આ દિવસ આવે એટલે. અને અમે આ બધા ખડી સમજીને જઈએ છીએ, અમને સહકાર કરે છે બધા અને અમને માતાજીની અમારી અમારી પર કૃપા છે. સૌ વડીલો, યુવાનો, બહેનો, ભાઈ બધાની ઉપર અમારી પર દયા ભાવ રાખી અને અમારી શ્રદ્ધા પૂરી કરે છે અમારી માટે. જય માતાજી.
આપણી પાસે અન્ય પણ એક છે. આપણે આજે ચાલતા જાઓ છો, તમને કોઈ તકલીફ પડે છે?
ભુવાજી
તકલીફ નથી પડતી.
જય
બરાબર. અને રસ્તાની અંદર તમે રોજના કેટલા કિલોમીટર કાપો છો?
તકલીફ ચાલીસ કિલોમીટર જેવું કાપીએ છીએ, પિસ્તાલીસ કિલોમીટર શાંતિથી થઈ જાય.
શાંતિ જઈએ છે.
તો દેખી શકો છો દર્શક મિત્રો, આની અંદર યુવાઓ પણ જોડાયા છે. આ જોઈ શકો છો, નાની ઉંમરની અંદર કહેવાય છે કે આજનું યુવા ધન વ્યસનના આડે અને આવડા આવડા રસ્તે જાય છે, એમાં વ્યભિચાર અને ધર્મ દિવસ દિવસે ઘટતો જાય છે. પણ આપ જોઈ શકો છો, આ ગામના યુવાનો, નાના નાની ઉંમરના યુવાનો પણ આજે ધર્મ તરફ પ્રેરાઈ રહ્યા છે અને આવા સુંદર કાર્યની અંદર તેઓ પોતે પગપાળા જઈ રહ્યા છે અને રોજનું પચાસ કિલોમીટર જેવું અંતર કાપે છે અને લગભગ સાત દિવસ બાદ એ લોકો આ ધારી માતાજીના નિજ મંદિરે ધજા લઈને જાય છે અને માતાજીની ધજા ચડાવે છે. આ રીતના પગપાળા સંઘ છેલ્લા પાંચથી છ વર્ષથી ચાલી રહ્યો છે અને માતાજીની અસીમ કૃપાથી દર વર્ષે આ જ રીતના આ પવિત્ર આસો નવરાત્રિ મહિનાની અંદર આ લોકો આ રીતના સંઘ કાઢે છે. News for India, Virang Mehta.
આવતર.